છેલ્લા વીસ દિવસથી થી ભાભર તાલુકાની અંદર સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે હું સરકારશ્રીને વિનંતી કરું કરું છું છું મુખ્યમંત્રીને વિનંતી કે આ વાવની પેટા વખતે તમે સૌએ ભાભર તાલુકાના ગામડે ગામડે આપણા મંત્રીઓ આગેવાનો ભેગા થઈને કહ્યું હતું કે આ વખતે એક વખત ભાજપને વોટ પર તમારો વિકાસ થશે છેલ્લા વીસ દિવસથી આ ભાભર તાલુકાના કચ્છ કેનાલ છે એ બંધ કરી દેવામાં આવી છે અને આજે પણ ત્યાંના ખેડૂતો સિંચાઈ માટે પિયત માટે વળખા મારી રહ્યા છે સરકાર કેનાલમાં ના નાખવામાં આવ્યું તો પાક નિષ્ફળ જશે તો ખેડૂતોને મોા બિયારવાનો મોગા ડીઝલમાં જયારે પિયત કર્યું હોય અને ખેડૂતો ખેતરોમાં રહેતા હોય તો પિયત પીવા માટે પણ પશુધન માટે પણ પાણીનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક ધોરણે કચ્છ કેનાલ ચાલુ કરે સરકાર એક ખેડૂતોના હિતમાં નિર્ણય લે એ હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું